વિસાવદરની ચૂંટણીમાં જે મિત્રો ગ્રાઉન્ડ પર હતા જેને જે અનુભવ થયો ખૂબ સંઘર્ષ કર્યો તમામ મિત્રો એ આખા ગુજરાતમાં જેની ચર્ચા હતી લોકો આતુરતાથી રાહ જોતા હતા કે વિસાવદરમાં શું થશે અને વિસાવદરમાં એવું પરિવર્તન આવ્યું અને જે આમ આદમી પાર્ટીના નાનામાં નાના પ્રદેશ નેતાઓની મહેનત રંગ લાવી જેના કારણે વિસાવદર જે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો જે ભવ્ય વિજય થયો એનાથી એક વાત સ્પષ્ટ છે કે આવનાર બે હજાર સત્યાવીસની ની વિધાનસભાની ચૂંટણીમાં કાંઈક મોટા રાજકીય ઉથલપાથલ થવાના છે જે લોકો દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરતા જે લોકો એવું કે અમારું મજબૂત સંગઠન છે અમારી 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 પાસે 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 તંત્ર છે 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 સત્તા પૈસા આ લોકોને ધૂળ ચાટતા કોઈએ કરી દીધા હોય મારી સામે બેઠેલી આમ આદમી પાર્ટીની ટીમે ધૂળ ચાટતા કરી દીધા છે ખૂબ અમારી નાની એવી પાર્ટી તેમ છતાંય જનૂનથી જે અમારા કાર્યકર્તાઓ લડ્યા

આવનાર સમયમાં જે પાર્ટી જે દિશામાં જઈ રહી છે તમામ જે મુદ્દાઓ છે જેવી રીતે કહ્યું કે ખેડૂતોના મુદ્દાની વાત થોડી કરશે તો હું એવું માનું છું ગુજરાતમાં આજે લગભગ તમામ વર્ગ તમામ સમુદાય તમામ સમાજના લોકો ક્યાંક ને ક્યાંક પીડાય છે મારી વાત સાચી છે તો આ લોકો માટે લડવાનું કામ કોણ કરશે આ લોકો માટે લડવાની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી છે બે હજાર બાવીસમાં શરૂઆત મજબૂતાઈથી કરી પરિણામ હવે મળતું હોય એવું દેખાય છે બે હજાર બાવીસમાં પૂરી રીતે આપણે સફળ ન થયા પણ હવે દરેક કાર્યકર્તાને દરેક ગુજરાતની જનતાને દરેક વ્યક્તિને એવું દેખાય છે કે આવનાર સમયમાં સો ટકા આમ આદમી પાર્ટી સફળ થશે ને માં સરકાર બનાવશે અહીંયા જે બેઠેલા લોકો છે આમાંથી જ કોઈ સરકારમાં હશે આજે કોઈ કોર્પોરેટર છે એ વખતે બની શકે કઈક ઉચ્ચા પદ ઉપર સરકારમાં ગાંધીનગર બેઠા હોય થોડી વાર પછી અહીંયા જ મને દેખાય છે બે હાજર સત્યાવી ના મુખ્યમંત્રી આપણા મંચ ઉપર જ હશે થોડી વાર પછી ગૃહમંત્રી આપણા મંચ ઉપર જ હશે સરકારમાં આપણા લોકો બેઠવાના છે એ નજર સામે દેખાય છે જાહેરાત કરી દઉં સાગર એ છે કે આજે ગુજરાતની જનતા આપણી સાથે જોડાય છે શું કામ આખા દેશનું ધ્યાન ગુજરાતના યુવાનો ગુજરાતના આમ આદમી પાર્ટી ના કાર્ય કરતા આખા દેશનું ધ્યાન અહીંયા ખેંચી શા માટે રહ્યા છે હું એવું માનું છું કે આવડા જનુન થી આ દેશ ની અંદર આઝાદી પેલા ચોક્કસ થી લડાઈ થઈ હતી આઝાદી પછી આ જનુન થી લડાઈ દેશ ની અંદર કોઈએ નથી કરી જે આપણી ટીમ કરી રહી છે દાવા સાથે કહીએ છીએ કે સ્ટેજ પર થી માત્ર વાતો નથી કરી જ્યારે જરૂર પડી છે ત્યારે ખેડૂતો માટે લડ્યા છીએ જરૂર પડી ત્યારે યુવાનો માટે લડ્યા છીએ જરૂર પડી ત્યારે મોંઘવારી માટે લડ્યા છીએ જયારે યુવાનોના પેપર ફૂટ્યા છે ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાથી લઈ અને સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ જેલમાં રહ્યા છે ને ગુજરાતના ઇતિહાસની પહેલી એવી કોઈ પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે હવે જે લોકો ત્રી વર્ષથી સત્તામાં છે અહીંયા તમામ વિધાનસભામાંથી આગેવાનો આવ્યા છે જે વિધાનસભાની અંદર ગઈકાલે આમ તો કૃષિ મંત્રીએ જાહેરાત કરી કે યુરિયા ખાતર અને ડીએપી ખાતર ખેડૂતોને જોઈએ એટલું મળે છે ગઈકાલે જાહેરાત કરી કે એમાં નેનો સાથે આપવામાં આવતું નથી આજે હું તમને પૂછવા માંગુ છું કે નેનો આપ્યા વગર એક પણ વિધાનસભામાં કે એક પણ તાલુકામાં ડીએપી યુરિયા ખાતર મળે છે ખરું તો ઊંચો હાથ કરજો ન મળતું હોય તો બે હાથ ઊંચા કરો તમામ મિત્રોના હાથ ઊંચા થયા છે મતલબ ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી ગુજરાતની જનતા અને ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે આઝાદીના સત્યોતેર વર પછી નથી તમે યુરિયા ખાતર આપી હૈકા નથી તમે ડીએપી ખાતર પૂરું પાડી શકતા નથી ખેડૂતોની આવક પમણી કરી હૈકા આજે ગુજરાત નો ખેડૂત દુઃખ સાથે કહેવું પડે કે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે આજે ગુજરાત નો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે જે ખેડૂતોનું દેવું બે હજાર ચૌદ માં પચોતેર હજાર કરોડ રૂપિયા હતું એ ખેડૂતોનું દેવું આજે લાખ કરોડ કરતા વધી ગયું જે જે વાત કરીએ તો ગોલ્ડ લોન આપે છે ત્યાં દાવા સાથે છું કે એસી ટકા કરતા વધારે ખેડૂતો ગ્રાહક છે આજે અમારા ખેડૂતો રાત દિવસ મહેનત કરે તેમ છતાંય ખેડૂતોના ઘરે જયારે લગ્ન આવે છે પ્રસંગ આવે છે દીકરાના લગ્ન કરવા હોય તો ચડાવવા ગરાણું જોઈતું હોય તો સાસુએ એટલે કે ગરાણું ગરાણું ગીરવે મૂકવું પડે છે ને પછી ચડે આ વાસ્તવિકતા ગુજરાતની છે રાત દિવસ મહેનત કર્યા પછી પણ દેણામાંથી બહાર નીકળતા નથી ફસલ લઈને જાય છે પૂરતા ભાવ મળતા નથી વાતો બણગા તો ખૂબ ફૂકવામાં આવે છે ટીવી મીડિયામાં આવીને મોટી મોટી વાતો કરવામાં આવે છે પણ વાસ્તવિક ચિત્ર શું છે વાસ્તવિક ચિત્ર એ છે કે તમે ખેડૂતના ઘરે જાઓ ગામડાની અંદર પચી ત્રીસ વર્ષથી પોતાના ઘરનો મોભારો બદલાવી નથી આ સ્થિતિ છે દરેક હાથ બેંકમાં ગિરવે પડ્યા છે કયા મોટા સરકાર ખેડૂતોના હિતની વાત કરે છે આજે ગુજરાતના ખેડૂતોનું જે ખરેખર આશા નું કિરણ હોય તો આમ આદમી પાર્ટી છે ગુજરાત નો દરેક ખેડૂત દરેક યુવાન દરેક મહિલાઓ માટે જો કોઈ લડે હોય ગુજરાતના દરેક નાગરિકની જો અપેક્ષા હોય કે અમારી માટે કોઈ બોલશે અમારી માટે કોઈ લડશે અમારી સરકાર બનશે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટે થઈ અને હું એવું માનું છું કે જેવી રીતે મરણીયો જંગ વિસાવદરમાં કર્યો તો એવી રીતે બે હજાર હત્યાવીમાં મરણીયો જંગ આખા ગુજરાતમાં કરવો જોઈએ બાકી તો પાર્ટીમાં ઉતાર ચઢાવે ઘણા બધા આવશે ભાજપના નેતાઓએ પાછું હમણાં થોડો ટાઈમ પહેલા પેલું ખરીદ વેચાણ વાળું ચાલુ કર્યું એને એ નથી ખબર કે આ લોકો મરજીવા છે એને નથી મોતનો ડર લાગતો એને નથી હિંમત હારવાની ખબર પડતી હિંમત હારવાનું સોફ્ટવેર લગભગ આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં ફિટ જ નથી કર્યું ભગવાને અમારો કાર્યકર્તા ક્યારેય હિંમત નહીં હારે ઘણા લોકો એવું કે પેલા ખબર હતી તો પછી આવું તેવું કરવું આમ કરવું તેમ કરવું પેલા ખબર હતી તો કાઢી મૂકવા તા એક હોય તો પણ ચાખવા પડે કડવા હોય તો પણ ચાખવા પડે અણગમતા હોય તો પણ ભેળા રાખવા પડે સાહેબ આ સમયની તકદીર છે સાહેબ આ સમયની તકદીર છે પોતાના ઉઘાડા તો થાય પોતાના હોય ને એટલે એ પાર્ટી સાથે ગદ્દારી કરનાર વ્યક્તિને હું એવું કહીશ કે તમારા મા બાપ ને આશ્રમમાં મોકલો એના કરતા પણ મોટું પાપ તમે અહીંયા કર્યું છે આજે તમને બધા વિનંતી કરીએ છીએ કે આવનાર સમયમાં જે ગુજરાતની જનતાની અપેક્ષા છે એ અપેક્ષામાં ખરા ઉતરવા માટે થઈ અને જેવડી પણ લડાઈ લડવી પડે આ લડાઈ લડવાની આપણી સંપૂર્ણ તૈયારી સાથે આપણે મેદાનમાં આવ્યા છીએ અને આ આ જોમ જુસ્સા સાથે સાથે હિંમત જો આપણે લડશું તો આપણને પરિણામ લાવતા કોઈ રોકી નહીં શકે આવનાર સમયમાં જ્યાં પણ જરૂર પડશે ત્યાં પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ દરેક જિલ્લા મથકે તાલુકા મથકે ગામડાઓમાં જે પણ સૌરાષ્ટ્રના પ્રશ્ન હશે ઉત્તર ગુજરાત ના હોય દક્ષિણ ગુજરાત ના હોય આદિવાસી બેલ્ટના પ્રશ્ન હશે તમામ મુદ્દે તેની પર કેસ કરી દેવો બે ત્રણ દિવસ પહેલા અહીંયા વડોદરામાં કર્યો બે દિવસ પહેલા અમારે કમલેશભાઈ કોટેચા દીપકભાઈ ઉપર કેસ ત્યાં કર્યો સુરેન્દ્રનગરમાં માં ક્યાંક ને ક્યાંક કેસ કરી પોલીસ ને આગળ કરી દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે પણ એક વાત ચોક્કસ થી કહીશ જે સરકારમાં બેઠેલા લોકો જે છે છે જેને હંમેશા આવું હોય સત્તા જતી રહેશે બેઠેલા આગળ કરો આગળ આગળ કરો કરો એને કહીએ છીએ કે અમારો પ્રદેશ નેતા પોલીસ ની નોકરીને લાત મારીને અહીંયા રાજકારણમાં આવ્યો છે તમે પોલીસ ની વાત કરો છો મંત્રીને પણ જેનો ડર લાગે એ ગોપાલ ઇટાલિયા અમારી પાર્ટીમાં છે અને આવનાર સમયમાં મને જાણવા મળ્યું ગામડાઓમાં અમારા ચોરા બેઠેલા બાભાઓ કહેતા હતા કે ગૃહ મંત્રાલયના દરવાજે તો અમુક અમુક નવી નવી નોટિસ ઓન સ્ટીકર લાગશે પણ એવું કાંઈક ન થાય તો સારું છે કે વિધાનસભામાં બુટ ચપ્પલ બહાર કાઢીને જવાનું કોઈનાથી ડરવા વાળો માણસ આમ આદમી પાર્ટીમાં નથી બહેનો છે તો મજબૂતાઈથી લડે છે યુવાનો છે તો મજબૂતાઈથી લડે છે અને સાગરભાઈએ જે વાત કરી કે યુવાનોને સૌથી વધારે કોઈએ મહત્વ આપ્યું હોય તો એ આમ આદમી પાર્ટી આપ્યું આ માનવું પડે આજે આપણા ધારાસભ્યોમાંથી ચારે ચાર ધારાસભ્ય યુવાન ચારે ચાર ધારાસભ્યની ચાલીસ વર્ષની આસપાસની ઉંમર અને આ યુવાનો ભણેલા ગણેલા યુવાનો આપણી વચ્ચે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી જયારે ઉપસ્થિત થયા છે ત્યારે જોરદાર તાળીઓ થી ઈસુદાનભાઈ આપણે વધાવીએ ગોપાલ રાયજી પ્રભારી આપણી વચ્ચે ઉપસ્થિત છે જોરદાર તાળીઓથી ગોપાલ રાયજીને વધાવીએ

કમર કસી લેજો આવનાર બે વર્ષ ગુજરાતના ઇતિહાસને ઇતિહાસ ને લખવા માટેના બે વર્ષ છે આવનાર બે વર્ષ આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા માટેના બે વર્ષ છે આવનાર બે વરસ નાનો એવો ચડ્ડી પહેરેલો ફાટેલી ચડ્ડી પહેરેલું જે બાળક રમે છે ને એનું ભવિષ્ય બનાવવા માટે છે આવનાર બે વર્ષ ગુજરાતની રાજનીતિમાં બદલાવ લાવવા માટે છે અને જે લોકોએ આખા દેશ પર કબજો જમાવી આખા દેશને લૂંટવાના પ્રયત્ન કર્યા છે અહીંયાથી ગુજરાતમાંથી જે બે લોકોને દિલ્હી મોકલ્યા ને આખા દેશના પર જેને કબજો કર્યો છે એને ઘર ભેગા પોતાના વતનમાં મોકલવા માટેના બે વર્ષ છે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર આગળનું જે કાંઈ હશે સાગરભાઈ ને વિનંતી કરીએ કે સ્ટેજ સંચાલનની સાથે જ જે પણ મિત્રો ની વાત મૂકવાની છે સાગરભાઈ આગળનો દોર સંચાર કરશે આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળાય એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર